તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ દુકાને. તો મિત્રો, આ છે આપણી દુકાન. તો મિત્રો, નવ વાગી ગયા છે, સાડા નવે બસ આવતી છે. તો ચલો મિત્રો, ફટાફટ જઈએ સ્ટેશને, કારણ કે નહીં તો બસ નીકળી જશે. તો મિત્રો, ચલો હવે મળીએ તમને સીધા સ્ટેશને જઈને.
તો મિત્રો, બસમાં બેસી ગયા છીએ અને જઈ રહ્યા છીએ દિયોદર. તો મિત્રો, આ પ્રકારની બસ આટલી ભરેલી છે અને જગ્યા મળી છે. તો ચલો મિત્રો, મળીએ હવે સીધા દિયોદર. તો મિત્રો, દિયોદર રૂમમાં આવી ગયા છીએ. આ છે મારા આનંદભાઈ, લાઈક કરવાનું બોલો. તો મિત્રો, હજી તો ઘણા ભાઈબંધો આવ્યા વગર બાકી છે. તો હવે ટૂંક જ સમયમાં ક્લાસ ચાલુ થઈ જાય છે મિત્રો. તો મિત્રો તો મિત્રો પહેલી રિસેસ પડી ગઈ છે અને આવી ગયા છે દિયોદર બસ ડેપો. તો બધા ભાઈઓ બેઠા છે રિસેસમાં. તો મિત્રો, ચલો હવે જઈએ રૂમમાં, ટાઈમ થઈ ગયો છે. મિત્રો, ફરી બીજી વાર રૂમમાં આવી ગયા છીએ. આ છે આપણા ભાઈ લોકો. તો મિત્રો, હજુ ઘણા ભાઈબંધો આવ્યા નથી. તો મિત્રો, દિયોદર બસ ડેપો ફરી આવી ગયા છીએ. મિત્રો, ડેપોમાં તમને બતાવું, આજે વિક્રમભાઈ એક પણ બસ હાજર નથી મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો, ઘરે જવા માટે નીકળી ગયા છીએ. કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો છે. વિક્રમભાઈ કોરો ચેક લઈને બેઠા છે પાંચ કરોડનો. તો મિત્રો, ચલો આપણી બસ છે ખીમાણા સુધી. તો મિત્રો, ચલો મળીએ હવે સીધા ખીમાણા જઈને. તો મિત્રો, ખીમાણા પહોંચી ગયા છીએ, પણ આજે બસ હાજર નથી મિત્રો, જોઈ શકો છો. તો ચલો મિત્રો, હવે ડાયરેક્ટ જતા રહીએ. તો મિત્રો, સ્ટેશને આવી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો, ચલો હવે તમને મળીએ સીધા ઘરે. અમારા મંત્રી સાહેબની ડેરી આવી ગયા છીએ. ચલો મિત્રો, મળીએ સીધા ઘરે જઈને.
તો મિત્રો, દિયોદરથી બસ ઘરે આવી ગયા છીએ, આવીને આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, આજનું વાતાવરણ તો તમે જોઈ શકો છો. બસ એવું લાગે છે કે થોડાક જ સમયમાં વરસાદ ચાલુ થઈ જશે. વાદળછાયાવાળું એકદમ વાતાવરણ બનાવી દીધું છે મિત્રો. અને મિત્રો, આપણે શાકભાજીમાં મરચાં ફૂલ આવી ગયા છીએ, જોરદાર મિત્રો, જોઈ શકો છો. જોજો મિત્રો, જોરદાર મરચાં આવી ગયા છે. કાલે પહેલી વાર વીણવાનું ચાલુ પણ કરવું છે, જે થાય એટલું. અને મિત્રો, આ છે આપણા રીંગણ, એ તો લાગતું નથી કે હમણાં આવે. ટમાટર એવું લાગતું નહીં કે ટમાટર આવે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય મિત્રો.